टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
In Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત ખેડૂતોની અને અંબાલાલ પટેલની આગાહીની. અંબાલાલ પટેલે ફરી એક વખત આગાહી કરી છે અને આગાહી એ ખેડૂતો માટે ચિંતાજનક છે. શું ફરી માવઠું આવશે? શું ફરી ખેડૂતોની મુશ્કેલી વધશે? કેમ કે વારે વારે ખેડૂતો પર ઘેરાય છે ચિંતાના વાદળો. શિયાળો જોઈએ એવી ઠંડી પડી નથી, પણ ગયા ઉનાળામાં વધુ પડતી ગરમી પડી હતી અને ચોમાસામાં ભયંકર વરસાદ. શું આપણા ઋતુચક્રમાં જોવા મળી રહ્યું છે જોરદાર ફેરફાર? અને એમાંય આ માવઠા ખેડૂતોને હેરાન કરી રહ્યા છે અને એની વચ્ચે અંબાલાલ પટેલે પણ એક આગાહી કરી છે. અંબાલાલ પટેલે શું આગાહી કરી છે એ પહેલાં સમજીએ, ત્યારબાદ એમની સાથે ચર્ચા કરીશું. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ત્રણથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન, એટલે કે જે સમયગાળા દરમિયાન લગ્ન સિઝન હશે, જે સમયગાળા દરમિયાન આ એ તારીખો છે ત્રણથી પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ, આ તારીખમાં માવઠું પડશે. કયા કયા વિસ્તારોમાં માવઠું પડશે એ પણ હું આપને બતાવીશ. તો ઉત્તર gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આ માવઠાની અસર જોવા મળશે. એટલે કે ત્રણથી પાંચ તારીખ દરમિયાન આ વિસ્તારો છે જે કે સૌરાષ્ટ્ર છે, ઉત્તર gujarat છે અને મધ્ય ગુજરાતના એ ભાગોમાં માવઠાની અસર જોવા મળશે. કારણ કે આ વખતે ઠંડી જોઈએ એવી પડી નથી તેવું પર્યાવરણવિદોનું પણ માનવું છે, હવામાન શાસ્ત્રીઓનું પણ માનવું છે. પણ એની વચ્ચે માવઠું આવે છે એ ચિંતા જગાવે છે અને એટલા જ માટે ખેડૂતો માટે આ ચિંતાના વાદળો ઘેરાયા છે. ઉત્તર ગુજરાતમાં સૌથી પહેલાં વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં ક્યાં માવઠું પડશે એની વિગત જોઈ લઈએ. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં વરસાદી આ જે પેટર્ન છે તેની બદલાયેલી અસર જોવા મળશે અને માવઠું પડશે. કેટલીક જગ્યાએ કરા પડવાની પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. સાથે વાવ થરાદ, એટલે કે બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થયું ત્યાં પણ આ એક જે માવઠું છે તેની અસર જોવા મળશે. અત્યારે ઘઉંની સિઝન છે, જીરુની સિઝન છે અને એ પાક પર કેવી અસર થશે એના માટે પણ અંબાલાલ પટેલ સાથે અમે વાતચીત કરી છે.
એ અંશો પણ તમને સંભળાવીશું. ત્યારબાદ મહેસાણા, મહેસાણામાં પણ આ જે માવઠું છે તેની અસર જોવા મળશે. કરા પડશે, કેટલીક જગ્યાએ માવઠું, હળવો વરસાદ પડશે. સાબરકાંઠાના વિસ્તારો એટલે કે સાબરકાંઠામાં હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારોમાં આ એક અસર જોવા મળશે અને સાબરકાંઠામાં પણ વરસાદી માવઠું પડશે. આ ઉપરાંત અરવલ્લીમાં પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અંબા જે અરવલ્લી છે, અરવલ્લી જિલ્લામાં ત્રણથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન, કારણ કે વસંત પંચમી, વસંત પંચમી બાદ લગ્નની સિઝન પૂરજોશમાં હશે, એટલે કે જો તમે આ સિઝન દરમિયાન તમારા ઘરે કોઈ પ્રસંગ હોય તો ધ્યાન રાખજો, કારણ કે માવઠું પડવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. આ તરફ ગાંધીનગરમાં પણ માવઠું પડશે તેવું અંબાલાલ પટેલનું કહેવું છે. હવે વાત ઉત્તર ગુજરાતથી કરી. ઉત્તર ગુજરાત બાદ તમને હું લઈ જાઉં સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રના કયા ભાગોમાં માવઠું પડશે એ પણ સમજીએ. સૌરાષ્ટ્રમાં દ્વારકામાં માવઠાની અસર જોવા મળશે. દ્વારકાની સાથે સાથે જામનગરમાં પણ એ જ તારીખ દરમિયાન, એટલે કે ત્રણથી પાંચ તારીખ દરમિયાન કોઈક જગ્યાએ ત્રણ તારીખે માવઠું પડશે, કોઈક જગ્યાએ ચાર તારીખે, તો કોઈક જગ્યાએ પાંચમી તારીખે માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. જામનગરમાં માવઠું પડશે. મોરબીમાં પણ મોરબીમાં પણ આ માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને રાજકોટમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. એટલે કે રાજકોટ, જુનાગઢ, ભાવનગર, બોટાદમાં પણ આ માવઠું પડશે. હવે હું તમને મધ્ય ગુજરાત લઈ જાઉં. મધ્ય ગુજરાતમાં ક્યાં માવઠું પડશે તેની આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતમાં તમે જુઓ કે અમદાવાદ, આણંદમાં માવઠાની અસર જોવા મળશે. નડિયાદ, નડિયાદમાં પણ માવઠું પડશે અને ખેડા અને વડોદરામાં પણ આ માવઠું પડશે તેવી આગાહી કરવામાં આવી છે. એટલે કે આ અંબાલાલ પટેલની આગાહી છે અને સાથે પરેશ ગોસ્વામીએ પણ પોતાની રીતે આગાહી કરી છે અને તેમનું અને અંબાલાલ પટેલનું સ્પષ્ટ કહેવું છે કે ત્રણથી પાંચ તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ ભાગોમાં આ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે, જેને માવઠું આપણે કહીશું, કારણ કે હળવો વરસાદ પડશે પણ જે લોકો પાક તૈયાર કરીને બેઠા છે અથવા તો પાક તેમને લેવાનો છે તેમના પર કેવી અસર થશે એ સમજવા માટે જ અંબાલાલ સાથે અમે વિસ્તારથી આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં આગાહીકાર અંબાલાલ પટેલ જોડાયા છે. અંબાલાલભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ અંબાલાલભાઈએ કે આપની નવી આગાહી શું છે, કયા કયા વિસ્તારોમાં માવઠું પડશે, તેની અસર કેવી થશે એ વિસ્તારથી સમજાવો.
ખરેખર તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવવા જોઈએ અને શિયાળામાં વરસાદનો ગર્ભ બંધાવવો જોઈએ, વાદળો થવા જોઈએ. અને પ્રાચીન વર્ષા વિજ્ઞાન પ્રમાણે જોઈએ તો માગશર સુદ બીજે ચંદ્ર જ્યારે પૂર્વાષાઢા નક્ષત્રમાં આવે ત્યારે વાદળ થાય અને પંચ નિમિત્ત યુક્તા ગર્ભ બરાબર હોય. જો કે ગર્ભ ગર્ભની અવધારણા તો કાર્તક સુદ બારસી આકાશ જ્યારે રક્તવર્ણનું થાય ત્યારથી થતી હોય છે. ત્યાર પછી માગશર સુદ બીજથી એકસો ને પંચાણું સાવન દિવસે વરસાદ થાય. એટલે આ વખતે ગતિવિધિમાં કંઈક ફેર લાગે છે. ઓક્ટોબર માસ બહુ ઘણો ગરમ રહ્યો અને આ વખતે લા નીનો લા નીનો લા નીનો જે બન્યો છે એ પણ અવઢવ છે અને લાંબો સમય રહેવાનો નથી. એટલે દક્ષિણ ગોળાર્ધનું જે પ્રશાંત મહાસાગરનું હવામાન એ આપણા ભારત માટે પોષક નથી. એટલે અને વારંવાર હવામાનમાં જે પલટા આવે છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવવું જોઈએ, એ નથી આવતું અને જેના કારણે આકાશ ઘણી વખત સ્વચ્છ થાય છે, જેના લીધે ગરમી થોડીક વધતી હોય છે. એટલે આ વખતે બદલાતા હવામાનના જે વાતાવરણની અસરો જે છે એ અત્યારથી જ વર્તાવા માંડી છે. જી.
બિલકુલ કાકા, બીજું આપની પાસેથી એ સમજવું છે, આપે કહ્યું કે અલગ અલગ ભાગો છે, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, આ તરફ મધ્ય ગુજરાતના જે આપણે ભાગોની ચર્ચા કરી, મારે આપની પાસેથી એ સમજવું છે કે ગુજરાતના ખેડૂતોએ ચિંતા કરવા જેવી ખરી? કારણ કે આ જે વિસ્તારો આપે કહ્યા એ વિસ્તારમાં મોટાભાગે તમામ લોકો અત્યારે પોતાનો પાક લઈને બેઠા હશે. શું આ માવઠાથી ગુજરાતના ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર ખરી? કારણ કે તેમની મહેનત પર આવા માવઠા પાણી ફેરવી દેશે.
તારીખ ત્રીસ એકત્રીસ લગભગ જાન્યુઆરી, અઠ્યાવીસ જાન્યુઆરી વાદળો કેટલાક ભાગમાં આવશે. ત્રીસ એકત્રીસ જાન્યુઆરીએ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને બંગાળનો ઉપસાગર સક્રિય છે, કારણ કે લા નીનોની અસરના કારણે આ વખતે બંગાળની લગભગ પંદરમી ફેબ્રુઆરી સુધી તો બંગાળ અને ઉપસાગરમાં સિસ્ટમો બનવાની જ છે અને બંગાળ ઉપસાગરની સિસ્ટમના ભેજના કારણે ત્યાં બનતા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ત્યાંનો જે હવાનો હવાનો ભેજ જે છે તેનું વહન એ લગભગ છે મધ્યપ્રદેશ સુધી આવી રહ્યું છે, અરબ સાગરનો ભેજ પણ આવી રહ્યો છે, જેના લીધે તારીખ ત્રણ ચાર ફેબ્રુઆરીમાં, એટલે ત્રીસ એકત્રીસે જ હવામાન તો પડતો આવશે, ત્રણ ચાર ફેબ્રુઆરીમાં રાજ્યના ભાગમાં માવઠું થવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં, વલસાડના ભાગોમાં, મહારાષ્ટ્ર સંલગ્નના ભાગોમાં, ભાવનગરના ભાગોમાં, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં, વડોદરાના ભાગોમાં, આણંદના ભાગોમાં, નડિયાદના ભાગોમાં અને તેમજ લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં મહેસાણા, કડી, કલોલ, માણસા એના ભાગમાં, કેટલાક કચ્છના ભાગોમાં તેમજ પંચમહાલના ભાગોમાં, લીમખેડા, દાહોદ વગેરે ભાગોમાં અને સાબરકાંઠાના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવશે અને માવઠું થશે. જોકે મધ્ય ગુજરાતમાં વડોદરા વગેરે ભાગોમાં કેટલાક ભાગમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. જી.
બિલકુલ અંબાલાલ કાકા, આપણે બ્રેકનો સમય થયો છે. બ્રેક બાદ એ પણ સમજીશું કે ઓછી ઠંડી પડવાના કારણે જે જીરું છે, ઘઉં છે, એ પાકોને કેટલું નુકસાન થશે. બીજું કે આ પ્રકારની સ્થિતિ ઊભી થવા પાછળનું કારણ શું છે એ પણ સમજીશું, પણ હાલ સમય થયો છે બ્રેકનો.
In association with Reliance Smart Bazaar.
Break બાદ આપનું સ્વાગત છે. ચર્ચા ગુજરાતમાં જે રીતે અત્યારે સ્થિતિ ઊભી થઈ છે ને એ વચ્ચે અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલ આપણી સાથે ચર્ચામાં જોડાયેલા છે. અંબાલાલભાઈ, બ્રેક પહેલા આપણે ચર્ચા કરતા હતા કે રાજ્યના અલગ અલગ ભાગો આપણે બતાવ્યા, પણ મારો આપને સવાલ એ છે કે ઓછી ઠંડી પડવાના કારણે જીરું અને ઘઉંના પાકોને કેટલું નુકસાન? બીજું એ કે જે ગ્લોબલ વોર્મિંગની અસર આપણે કહેતા હતા, જે ગ્લોબલ ઇફેક્ટ આપણે કહેતા હતા, શું એની જ આ અસરો છે જેના કારણે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે?
રવિ પાકો રવિ પાકોને ઠંડી જોઈએ, ખાસ કરીને જીરામાં જીરામાં ઠંડી હોય તો સારું, પણ ઝાકળ હોય તો નહીં સારું.
હમ
અને ઘઉં ઘઉંમાં પણ ઠંડી જોઈએ. એટલે શિયાળા ભાગ શિયાળાના જે મોસમના પાકો છે એમાં પોષ મહિનો ઠંડો રહેવો જોઈએ.
હમ
પોષ મહિનામાં હિમયુક્ત જે હવામાન રહેવું જોઈએ, મહા થોડોક મહેરો રહેવો જોઈએ. એટલે જો ઠંડી પડે તો ઘઉં સારા થાય, ઠંડી પડે અને ઝાકળ ન પડે તો જીરું સારું થાય, અજમો સારો થાય, અને ઠંડી પડે તો બીજા ઊભા રવિ પાકો સારા થાય.
હમ
પરંતુ વિષમ હવામાનની વિપરીત અસર વારે વારે થાય છે, એટલે ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા વધી ગઈ છે. જી,
બિલકુલ, એટલે કે આ એક આગાહી આપે કરી, રોગનું પણ એક ચિંતાનું કારણ છે, કારણ કે પાકમાં જ્યારે રોગ લાગી જાય ત્યારે ખેડૂતોને એની પણ નુકસાની વેઠવી પડતી હોય છે. બીજો સવાલ અંબાલાલ કાકા આપને કે ગયા વર્ષે આપે જોયું હશે કે ભયંકર ગરમી પડી હતી અને ગરમીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા. ગરમી બાદ વરસાદ પણ જોરદાર પડ્યો અને આ વખતે ઠંડીનું જોર જોઈએ એવું જોવા મળતું નથી. શું આ ચિંતાનું કારણ કહી શકાય? શું આ એ અસરો આપણે કહી શકીએ કે જે પ્રમાણે આખું ચેન્જીસ આવ્યા છે, કારણ કે આ પ્રકારના ઋતુચક્રમાં આવેલા ફેરફારના કારણે ખેડૂતોએ પોતાની ખેતીની પેટર્ન બદલવી જોઈએ કે નહીં? કારણ કે વરસાદની પેટર્ન, ઉનાળાની પેટર્ન, શિયાળાની પેટર્ન બદલાઈ છે, તેના કારણે અસર થઈ શકે ખેતીના પાકોમાં?
નબળો શિયાળો, શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે તો ચોમાસામાં વરસાદ સારો આવે અને વૈશાખ બીજ વહેલો હોવો જોઈએ. પરંતુ બદલાતું હવામાન અને બદલાતું ક્લાઇમેટ જે છે એ ચિંતાનો વિષય તો છે જ, કારણ કે આ વખતે ઓક્ટોબર માસ છેલ્લા ચુમ્મોતેર વર્ષથી વધારે ગરમ રહ્યો અને અને પ્રશાંત મહાસાગરનું હવામાન જે છે એ સાનુકૂળ આપણાને સાનુકૂળ થતું હોય છે. ઉત્તર એટલાન્ટિક ઉત્તર એટલાન્ટિકાનું હવામાન જે છે, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા જોઈએ એ પણ નબળા આવી રહ્યા છે. અને આપણો હવામાન જે છે લો પ્રેશર એરિયાથી માંડીને પૂર્વ આફ્રિકાથી લઈને છેક ચીનના ભાગ સુધીમાં હવામાન રહેવું જોઈએ અને લા નીનોની અસરના કારણે તેજ પવનો ચાલે તો ચોમાસું સારું આવે, ન ચાલે તો ઇન્ડિયન ઓશન ડાયપોલ, બે બે બાજુના પોલ છે એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ કહેવાય. હિન્દ મહાસાગરની સ્થિતિ પણ સાનુકૂળ રહેવી જોઈએ. અરબ સાગર ગરમ રહેવો જોઈએ. લગભગ સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ ડિગ્રી કે છવ્વીસ ડિગ્રીથી સત્યાવીસ ડિગ્રી ઉપર સેલ્સિયસ ઉષ્ણતામાન થાય સામુદ્રિક સી ટેમ્પરેચર, તો ત્યાં સાયક્લોન થવાની શક્યતા રહે છે. આ વખતે સાયક્લોનની સંભાવના છે લગભગ દસમી મેથી પંદરમી જૂન વચ્ચે હળવું સાયક્લોન બંગાળ ઉપસાગરમાં. એટલે કંઈક ના કંઈક આ ચેન્જ આવી રહ્યો છે. જો કે આ ચેન્જ માટે જવાબદાર તો માનવ નિર્મિત બાબતો પણ ઘણી છે. જી.
બિલકુલ, પર્યાવરણમાં અસર વ્યાપક જોવા મળી રહી છે. ઋતુચક્રમાં આપે કહ્યું કે જોરદાર ફેરફાર જોવા મળી રહ્યું છે. શું આપને નથી લાગતું કે બદલાયેલા ઋતુચક્રની સાથે ખેડૂતોએ પોતાની ખેતીની પેટર્ન બદલવી જોઈએ, કારણ કે તેના કારણે તેમના પાકને પણ નુકસાન થાય છે? કારણ કે જુઓ, ઠંડી જોઈએ એવી પડે નહીં તો એના કારણે જેટલા પણ પાકો છે એમાં નુકસાન થાય, વરસાદ વધારે પડતો પડી જાય તો પણ પાક બરબાદ થઈ જાય અને ગરમી જો એક્સ્ટ્રીમ લેવલની પડે તો પાક બળી જાય. એટલે ખેડૂતોએ શું એમના પાકની પેટર્ન બદલવી જોઈએ?
જો ઠંડી પડે તો જીરા વગેરે પાકમાં સારું થાય, ઘઉં વગેરે પાકોમાં એમાં પણ સારું થાય, પણ ઠંડી શિયાળુ રવિ પાકમાં ઠંડી ના પડે તો સારું ન થાય. અને ફાગણ માસમાં હવામાન જો ગરમ ગરમ થઈ જાય, આપણે દિવેલાનો જ પાક લઈએ, દિવેલાના પાકમાં લગભગ ગરમી જલ્દી વહેલી શરૂ થઈ જાય ગરમી, તો દિવેલાના પાકમાં જીનેટિક જીનેટિક રિવર્ઝન આવી જાય એટલે નરફૂલ વધી જાય અને લગભગ આવું નવું હવામાન રહે અને ઘણી વખત ગ્રહણો થાય અને ફાગણ માસમાં હવામાન બદલાતું રહે, ગરમી રહે, ઘઉંના પોષક ઠંડી ના રહે તો ઘઉં પોચા પડી જાય.
હમ હમ
એટલે અને જીરા જેવા પાકમાં ઠંડી ઠંડી પડે તો સારો થાય, પણ વિષમ હવામાનની વારંવાર હવામાનમાં ગરમીના કારણે પલટા આવતા હોય છે એટલે ભેજવાળું હવામાન થાય તો જીરામાં ચરમો વગેરે રોગ આવી જાય અને જે તુવર છે, રાયડો છે, એમાં મોલો મશીનનો ઉપર ઉપદ્રવ શરૂ થઈ જાય, મેલો આવે અને ઈયળનો ઉપદ્રવ પણ થાય. એટલે આવામાં આવા વિષમ હવામાનની વિપરીત અસરો જ્યારે ક્લાઇમેટ ચેન્જ થતું હોય છે ત્યારે કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતા વધારે થતી હોય છે અને રેઝિસ્ટન્ટ વેરાયટીઓ જે છે એ અંગે વિચારવું પડશે ખેડૂતોએ, કારણ કે કેટલીક વેરાયટીઓ જે છે એ ક્લાઇમેટના પડકારને પહોંચી વળવા માટે લગભગ ઘણી યુનિવર્સિટીઓ એવી જાતો બહાર પાડી છે. ઘણા જે બિયારણ બિયારણના સીડનો વેપાર કરનારા છે અને સંશોધન કરતા છે એમને પણ વેરાયટીઓ બહાર પાડી છે. પણ આમાં ક્લાઇમેટના આ ક્લાઇમેટના સામે ટકી શકે એવી વેરાયટીઓ માટેનો સમય આવી જાય આવી જાય. હજુ હજુ તો એટલું બધું ટેમ્પરેચરમાં કંઈક મોડરેટ રહ્યું છે, પણ આવું ના આવું રહે તો પછી એ વિચારવું પડે.
બિલકુલ ચોક્કસ. અંબાલાલ કાકા, શિયાળો નબળો રહ્યો, શું આ વખતનો ઉના ઉનાળો જે છે એના માટે કોઈ ભયંકર આગાહી આપની? કારણ કે જે રીતે આપ કહો છો કે સતત પરિવર્તન તો આવી રહ્યું છે અને ઇફેક્ટની અસર પણ અહીં જોવા મળી રહી છે, શું ઉનાળા માટે આપની કોઈ આગાહી?
લાનીનોની અસર વર્તાતી હતી એટલે આ વખતે એવી ગણતરી હતી કે લગભગ શિયાળો જે છે એ કેટલાક વર્ષનો રેકોર્ડ તોડશે, પણ લાલ નીનો છે એ અવઢવ બન્યો છે, પણ અવઢવ છે અને એની અસર પણ લાંબો ટાઈમ રહેવાની નથી.
હમ
એની અસર કદાચ પંદરમી ફેબ્રુઆરી સુધી રહેવાની શક્યતા છે. એટલે લા નીનોમાંથી ગઈ વખતે ન્યુટ્રલ કન્ડિશન હતી. દક્ષિણ જે જે થ્રી પોઈન્ટ ફોર એરિયા જે છે દક્ષિણ ગોળાર્ધનો પ્રશાંત મહાસાગરનો અલ નીનો લા નીનો જ્યાં બને છે, દક્ષિણ અમેરિકામાં જે પેરુ ખાતે જળવાયુ ગરમ રહે છે, એવું રીતે થ્રી પોઈન્ટ ફોર એટલે ફોર જાતના એની છે ક્લાઇમેટ ચેન્જના પ્રાયો જે પરી એના જે પરિભાષા ગણવામાં આવી છે. ત્યાં જળવાયુ ગરમ રહે તો એને અલ નીનો કહેવામાં આવે છે અને ત્યાં જળવાયુ ઠંડુ રહે તો એને લા નીનો કહેવામાં આવે છે. અને જળવાયુ આ આ વિસ્તારમાં ઠંડુ રહે, ઘણી વખત રેડી સેલ પણ ઉપયોગ અગત્યના છે વચમાં. અને ઉત્તર ઓસ્ટ્રેલિયામાંથી હવામાન લો પ્રેશર બને તો ઉત્તર ઓસ્ટ્રેલિયામાંથી આપણા ત્યાં લગભગ લો પ્રેશર બેલ્ટમાં થઈ અને પવનો આવે તો આપણું ચોમાસું સારું રહે. પણ આપણું સામાન ન્યુટ્રલ હોવા છતાં આ વખતે ગરમીના કારણે ભિન્ન ભિન્ન ભાગમાં લો પ્રેશર બનશે, જેના કારણે ચોમાસું ચોમાસું કંઈક અંશે જે તે વખતે એની ખ્યાલ આવશે કે કેવું રહેશે.
બિલકુલ. બીજો એક પ્રશ્ન એ થાય કે અત્યારે તમે જુઓ કે રાત્રે ઠંડી પડે અને વહેલી સવાર પછી બપોરની આસપાસ ગરમી પડવાની શરૂઆત થઈ જાય છે. આ બેવડી ઋતુનો અનુભવ થાય છે, એની પાછળનું કારણ શું?
વસંત ઋતુ વસંત ઋતુનું આગમન જાણે વહેલું થયું એવું જણાય છે, કારણ કે વસંત ઋતુ હોય એમાં એ રોગોની ઋતુ છે.
હમ
એટલે સામાન્ય રીતે આ વખતે અઢારમી ઓગણી અઢાર ઓગણીસ ફેબ્રુઆરીથી લગભગ અઢારમી એપ્રિલ સુધી હવામાન રોગિષ્ટ રહેવાની શક્યતા છે. એ જનધનને કાળજી રાખવાની શક્યતા છે.
હમ
પરંતુ ક્લાઇમેટ ચેન્જના કારણે કે બદલાતા હવામાનના કારણે કે અન્ય કોઈ કારણસર આ આ આ જે બાબતો જે બની રહી છે એ અત્યારથી ના કહી શકાય કે ઋતુ વહેલી આવી કે મોડી આવી. તો પરિવર્તન દક્ષિણ ગોળાર્ધમાં ક્યારેક બદલાઈ જાય અને ઉત્તર એટલાન્ટિક સાગરમાં, ઉત્તર એટલાન્ટિક મોસમમાં અને મેડિટેરેનિયન સીમાં શિયાળામાં વધારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તો આગામી ચોમાસું સારું પણ જાય. એટલે અત્યારે તો એટલું કહી શકાય એવું છે કે ઉનાળામાં આકરી ગરમી પડી શકે જો આમનામ હવામાન રહેતો. અને આ બદલાતા હવામાનમાં ખેડૂત ભાઈઓએ તો જે વેરાયટીઓ જે છે રિસર્ચ રિસર્ચ વેરાયટીઓ, એમાં કંઈક બદલાવ કરવો ઈષ્ટ રહે એવું મારું માનવું છે.
બિલકુલ, ખેડૂતોના જ પ્રશ્નો પર આવીએ. આ માધ્યમથી ખેડૂતોને શું કહેવા માગશો? તેમને કઈ બાબતોનું ધ્યાન રાખવું જેથી તેમનો પાક સારો એવો જાય અને જે નુકસાન થતું હોય એ અટકી જાય?
હજુ એટલો વખત વહીને જતો નથી રહ્યો, કારણ કે હજુ મોડરેટ મોડરેટ શિયાળો તો રહ્યો જ છે.
હમ
પરંતુ આમ ખેડૂતોને એક એ કહેવા માગીએ છીએ કે વારંવાર હવામાનમાં પલટા આવે છે અને ક્યારેક ગરમી રહેશે એટલે વિષમ હવામાન છે, ક્યારેક વાદળો આવી જાય, તો વિષમ હવામાનની વિપરીત અસરના કારણે શાકભાજી જેવા પાકોમાં રોગ જીવાત અંગેના પાક સંરક્ષણ પાક સંરક્ષણના પગલાં લેવા ઈષ્ટ રહેશે. કારણ કે વનસ્પતિ જેવા પાકોમાં જૈવિક દવા છાંટવામાં આવે તો ઘણું સારું રહી શકે. તમને ખ્યાલ છે આપણા રાજ્યપાલ શ્રી દેવવ્રતજી, નામ સાંભળ્યું છે
જી, જી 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 જ કાકા.
આપણા રાજ્યપાલ શ્રી? હલો,
હા હા, અવાજ આવે છે આપનો.
દેવવ્રત દેવવ્રત આપણા દેવવ્રતશ્રી નામ સાંભળ્યું છે આપણા રાજ્યપાલનું?
હમ હમ હા હા હા,
એમને પણ આમાં પ્રાકૃતિક પરિબળો પર વધારે, કુદરતી ખેતી ઉપર કુદરતી ખેતી ઉપર વધારે ભાર આપતા હોય એવું જણાય છે ને.
બિલકુલ.
એટલે પ્રાકૃતિક જે ખેતી છે એમાં જો દવા છાંટવામાં આવે શાકભાજીમાં તો અલ્ટિમેટલી આપણને નુકસાન થવાનું છે.
હમ
ધારો કે ટામેટામાં એકબીજામાં, તો એ પ્રાકૃતિક ખેતીમાં એવી દવા છાંટવામાં આવે તો પબ્લિકની હેલ્થ પણ સારી રહે.
હમ
અને હું તો એક માનું છું, તમને મારું સજેશન ગમે કે ના ગમે, કહી કહું તો આપને
જી જી, કહી શકો દાદા.
કહી શકું મારું સજેશન?
જી જી જી,
હા,
હા હા, કહી શકો.
કહી શકું ખેડૂત ભાઈઓને સજેશન?
હા, કહી શકો, કહી શકો.
મારું મારું સજેશન ખેડૂત ભાઈઓને કહી શકું?
હા દાદા, કહી શકો, આપનો અવાજ આવે છે, કહી શકો છો.
જે આપણી જૂની વેરાયટીઓ હતી, જૂની કઠોળના જૂના મગ, આ વેરાયટીની હાઇબ્રિડ નહીં, જૂની મગ, અને જે આપણી દેશી બાજરી હતી એમાં એમાં સ્વાદ હતો.
હમ હમ હમ
જે દેશી બિયારણ છે, ધારો કે જુવારનું મારવણ જુવાર છે કે અમુક જુવારનું, એ દેશી બિયારણનું જતન થયું હોત તો એક થોડાક થોડાક ભાગમાં પણ ખેડૂત પોતાના ખાવા માટે પણ આ દેશી ધાન્યનું સંગ્રહને સંરક્ષણ કર્યું હોત તો બહુ સારું હોત. કારણ કે વેરાયટી તમે મોટી બનાવવા જાઓ છો એમાં સ્વાદ જતો રહે છે, કેટલાક તત્વો જતા રહે છે. એટલે સંવર્ધન જે છે એ દેશી જાતોનું સંવર્ધન, જે આપણે ઘણા વર્ષો પહેલાંની હતી ને જાતો, આજથી લગભગ સાઠ સિત્તેર વર્ષ પહેલાંની જાતો, મોટો બાજરો, બાજરી, આપણે જે કઠોળની દેશી કઠોળ, એ દેશી જાતોનું સંવર્ધન ક્યાંક ગમે તે રીતે કરવામાં આવે તો સારું.
હમ હમ
અને ખેડૂત ભાઈઓ નાના પોકેટમાં પણ દેશી સંવર્ધન કરે તો એના માટે પોષક તત્વો પણ મળી જાય. આવું મારું કહેવાનો અર્થ થાય છે.
બિલકુલ અંબાલાલ કાકા, ખેડૂતો માટે આપનું જે સલાહ છે, સૂચન છે, ચોક્કસ આવકાર્ય હોય જ, કારણ કે આપની આગાહી હંમેશા સાચી પડતી હોય છે અને આપ જો ખેડૂતો માટે જે કહો છો એ વાતને પણ ખેડૂતો સ્વીકાર કરે છે, કારણ કે આપની દરેક વાતને ખેડૂતો માને છે. આપે કહ્યું કે પર્યાવરણનું જતન કરવું જરૂરી છે, પ્રાકૃતિક ખેતી જે આપણે ભૂલી ગયા છે એના તરફ પાછું વળીશું તો આપણે આપણા પર્યાવરણને બચાવી શકીશું, આપણા ખેતરોને બચાવી શકીશું. આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.